બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત આયોજિત મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન યોજવામાં આવ્યા. આ સમૂહ લગ્નમાં છ જોડાઓના લગ્ન કરવામાં આવ્યા, જેમાં દીકરીઓને કરિયાવરમાં અંદાજિત એક જોડાને એકથી દોઢ લાખની અલગ અલગ વસ્તુઓની ભેટ આપવામાં આવી અને સરવરી યુવા સંગઠનના પ્રમુખ શ્રી ગગુસા જે જુનેજાના અધ્યક્ષતા હેઠળ આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાનો અર્જુનસિંહ વાઘેલા, વાવના ધારાસભ્ય શ્રીમતી ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત, થરાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ નતુભાઈ રાજપૂત, આંબાભાઈ સોલંકી અને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ શ્રી જગદીશભાઈ રાજપૂત અને ગુલાબગીરી અતીત વગેરે મહેમાનો સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા, જેમાં મુસ્લિમ સમાજના તમામ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલભાઈ પ્રજાપતિ, થરાદ, બનાસકાંઠા.